નમસ્તે દોસ્તો, આજના તાજા સમાચારની વાત કરીએ તો કેન્દ્રની મોદી સરકારે લોકસભાની ચૂંટણી પહેલા આખા દેશમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો કર્યો છે અને આજે સવારથી જ આ નવો ભાવ છે એ લાગુ થઈ જશે. આમ જોઈએ તો કંઈ વધારે ભાવ ઘટાડો નથી થયો, ફક્ત બે રૂપિયા ઘટ્યું છે અને આ નવી કિંમત છે એ આજે સવારે છ વાગ્યાથી લાગુ થઈ જશે. તો પણ જોઈએ તો છેલ્લા બાવીસ મહિના પછી આ પેટ્રોલ ડીઝલના ભાવમાં બે રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે અને આ એક કોમન વાત છે, કારણ કે લોકસભાની ચૂંટણી આવે છે અને સરકારે એવું ઈચ્છતી હોય કે લોકોને થોડાક લોભાવીએ એટલે આપણને વોટ મળે. ત્યારબાદ વાત કરીએ તો દોસ્તો, મોદી સરકારે સૌથી મોટું એક્શન લીધું છે, જેમાં અઢાર ઓટીટી, ઓગણીસ વેબસાઇટ અને દસ મોબાઈલ એપ્લિકેશનને બ્લોક કરવામાં આવી છે. જે અશ્લીલ કન્ટેન્ટ બતાવતા હતા ખોટી રીતે, એવા અઢાર ઓટીટી પ્લેટફોર્મ બેન કરવામાં આવ્યા અને સરકારે ઓગણીસ વેબસાઇટ પણ બંધ કરી અને સાથે સાથે દસ મોબાઈલ એપ્લિકેશન અને સત્તાવન સોશિયલ મીડિયા હેન્ડલ પણ બ્લોક કરવામાં આવ્યા. હવે આ અઢાર ઓટીટી પ્લેટફોર્મ ક્યાં ક્યાં છે એનું લિસ્ટ તમે જોઈ શકો છો. આ સિવાય સોશિયલ મીડિયાના પણ કેટલાક અકાઉન્ટ બ્લોક કરવામાં આવ્યા છે, જેમાં બાર ફેસબુક અકાઉન્ટ, સત્તર ઇન્સ્ટાગ્રામ, સોળ ટ્વિટર હેન્ડલ અને યુટ્યુબની બાર ચેનલ પણ બ્લોક કરવામાં આવી છે. બીજી મોટી ખબર છે દોસ્તો, દિલ્હીમાં ખેડૂતોની મહાપંચાયત પૂરી થઈ ગઈ છે. સંયુક્ત કિસાન મોરચાએ કેન્દ્ર સરકારની વિરુદ્ધ સંકલ્પ પત્ર લખ્યો છે. હવે એવું જાણવા મળ્યું છે કે નવ દિવસ પછી ખેડૂત ભાઈઓ છે એ ગામડે ગામડે જઈને પ્રદર્શન કરશે. ખેડૂતોનું કહેવું છે કે નવ ડિસેમ્બર બે હજાર એકવીસે જે સમજોતો થયો હતો એ હજુ પણ એમએસપીમાં લાગુ નથી થયો, એટલે હવે ખેડૂતો ત્રેવીસ માર્ચથી દેશના તમામ ગામડામાં જઈને લોકતંત્ર બચાવ દિવસ મનાવવાનો કાર્યક્રમ શરૂ કરશે. દિલ્હી જે ખેડૂતોની મહાપંચાયત હતી તેમાં પંજાબના દસ હજાર ખેડૂતો પહોંચ્યા હતા અને એણે એ પણ કહ્યું કે આગળ પણ એમએસપીની આ લડાઈ છે એ શરૂ રહેશે. દિલ્હીમાં ખેડૂત મજદૂર મહાપંચાયતમાં એ પણ નક્કી કર્યું કે આજ બઠિંડાથી શુભકરણની અસ્થિ એકત્રિત કરશે અને ભાજપના નેતાઓને કાળો ઝંડો દેખાડશે. ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર હાલમાં સામે આવ્યા છે, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે મોટો નિર્ણય લીધો છે. મહત્વનું છે કે નર્મદામાં જે સિંચાઈ માટે પાણી આપવામાં આવે છે, જે ખેડૂતોને રવિ સિઝનની પાછોતરા પાકમાં પાણીની જરૂરિયાત માટે હવે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી નર્મદા કમાન્ડમાં પાણીની સિંચાઈ માટે પાણી છે એ શરૂ રાખવામાં આવશે. મહત્વનું છે દોસ્તો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ ખેડૂતો અને જનપ્રતિનિધિઓએ આ સંદર્ભમાં રજૂઆત કરેલી હતી અને એના માટે સકારાત્મક પ્રતિ સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા આપવામાં આવ્યો છે અને એકત્રીસ માર્ચ સુધી સિંચાઈ માટે પાણી આપવામાં આવશે. તો દોસ્તો, આ હતા આજના કેટલાક મહત્વના સમાચાર. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને અમારી ચેનલ Jan Avaj News ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. Thank you.